મિત્રો, માએ પોતાની જિંદગીના છેલ્લા શ્વાસ લેતા પહેલા થીગડાઓ મારેલી સાડીઓ આપતા કહ્યું હતું, આના નાના નાના ટુકડા કરી સાચવીને રાખજે. તારી ચાનું ટેબલ સાફ કરવા કામ લાગશે. અને હા, જીવલી તને ગમતી હોય તો વેળાસર વાત કરીને પરણી જાજે. હું જઈશ પછી રોટલા કોણ ખવડાવશે? સુરેશ જવાબ આપતા બોલતા, તારું ઉપર જવાનું રહેવા દેને. મને રોજ રોજ રોટલા તો તારા હાથના જ ખાવા છે. મને પરણવા માટે થોડું ભેગું તો થવા દે મારી માવડી. બોલતા બોલતા હસવા લાગ્યો. અને આ જ હાસ્ય પરવાળામાં તો રુદનમાં બદલાઈ ગયું. મા ખરેખર મને છોડીને દૂર નીકળી ગઈ હતી. સુરેશ માટે એ તૂટફૂટ થયેલી ઓરડી પણ સૂની થઈ ગઈ. હાઈવે પર ચાની રેકડીમાં ચા ઉકળતો સુરેશ હવે એકલો થઈ ગયો હતો. લીમડાના ઘટાદાર વૃક્ષની નીચે એક ટેબલ અને બેસવા બાંકડો. એસીથી પણ મીઠી ઠંડક આપતું ઘટાદાર લીમડાનું વૃક્ષ. અને એના પાંદડાના ખરવાથી ટેબલની સજાવટ આપોઆપ થઈ જતી. એક દિવસ ગાડીમાં આવેલ એક શેઠ પોતાનો બેગ ભૂલી ગયા. સુરેશ હજુ સાદ કરે એ પહેલાં તો શેઠે ગાડી હંકારી મૂકી. સુરેશને બેગ ખોલવી યોગ્ય ન લાગ્યું છતાં કદાચ એ ભાઈની કોઈ ભાળ મળે તો એ વિચારતા એણે બેગ ખોલી જોયું તો નોટોના બંડલથી ભરેલું. બાપ રે! થોડી વાર તો મગજ શૂન્ય થઈ ગયું. કાશ આટલું મારી પાસે હોત તો? સુરેશ કલ્પનાઓની દુનિયામાં ખોવાઈ ગયો. એની કલ્પનાઓ પણ જાણે એની ચાહક હતી. કાશ એક નાનકડો સરસ મજાનો ઓરડો હોય. ઓરડામાંથી બહારની દુનિયાને જોઈ શકાય એવી મસ્ત નાનકડી બારી હોય અને બારીમાંથી ટપ ટપ કરતા વરસાદના ટીપાં અને એ ટીપાંને હથેળીમાં ભરીને જીવલીના ચહેરા પર છાંટવાનો આનંદ. વરસાદની મોજમાં જીવલીના હાથમાં ગરમાગરમ ભજીયાનો સ્વાદ. જીવલી પણ મારી કલ્પનાઓમાંની જ એક હતી. સાચું કહું તો જીવલી નામની કોઈ છોકરી મારા જીવનમાં હતી જ નહીં.
આ તો મા બીમાર રહેતી હતી અને એના જીવને ટાઢક વળે એટલે જીવલી નામનું પાત્ર ઉપજાવી કાઢ્યું હતું. રોજ જોર જોરથી કાનમાં વાગતા કારના હોર્ને કલ્પનામાંથી ઢંઢોળીને જગાડ્યો. પાછું વળીને જોયું તો એકદમ ચોંકી ઉઠ્યો. એ જ ભાઈ હતા જે રોકડ રકમથી ભરેલો બેગ ભૂલી ગયા હતા. ગાડીમાંથી નીચે ઉતરતા જ ભાઈ બોલે એ પહેલાં જ સુરેશ બોલી ઉઠ્યો, "મેં તમને કેટલા સાદ કર્યા પણ તમે સાંભળ્યા જ નહીં." લે બોલ, હું પણ બહેરો હો? પણ હવે પહેલાં તું સાંભળ. તારી ચાનો સ્વાદ મને પાછો અહીં ખેંચીને લઈ આવ્યો છે. અરે કાકા, હું તો તમારા આ બેગની વાત કરું છું. હા, મને ખબર છે. પણ હું તારી સાથે બીજી વાત કરવા આવ્યો છું. તને જો વાંધો ન હોય તો અહીંથી થોડે દૂર મારા શહેરમાં મારા ઘરની બે ડગલાં જેટલું ચાલો એટલા જ રસ્તે મેં એક ફેક્ટરી શરૂ કરી છે. તને વાંધો ન હોય તો તારી ચાની આ રેકડી ત્યાં શરૂ કરી દે. અને હા, મારા એક સાવ નાનકડા એવા આઉટહાઉસમાં જો તને ગમે તો ત્યાં જ રહી જજે. એટલે મારી ફેક્ટરીમાં કામ કરતા મજૂરો માટે ચાની રોજની ચિંતામાંથી હું મુક્ત થઈ જાઉં. સુરેશ તો વાત સાંભળી અચંબિત રહી ગયો. પહેલાં જ્યારે સાદ કર્યો ત્યારે આ શેઠે મારો સાદ ન સાંભળ્યો પણ ઉપરવાળાએ જરૂર સાંભળી લીધો લાગે છે. સાહેબ, તમે ખરેખર સાચું બોલતા બોલતા અટકી ગયો. હા હા, અહીં ચા પીતા પીતા હું તારા ચહેરાને પણ માપી રહ્યો હતો. તારી કમાણી ખાસ ન હોવા છતાં તારા ચહેરા પર સંતોષ છલકાતો હતો. એક મીઠું હાસ્ય હતું. બસ, માણસને બીજું જોઈએ પણ શું? જતાં જતાં તારા જ વિચારો મને ફરી તારી તરફ ખેંચી લાવ્યા અને તને સાથે લઈ જવા આવી જ પહોંચ્યો. ચાની કીટલી અને જરૂરી સામાનમાં ખાસ તો માના સાડલામાંથી કરેલ નાના નાના ટુકડાઓના મસોતા લઈને સુરેશબાબુ તો ઉપડ્યા શેઠના આંગણે. જતાં જ એમણે રૂમ દેખાડી આબેહૂબ એવી જ, જે હજુ હમણાં જ એના નામની કલ્પનાઓમાં ઉડાન ભરી રહી હતી. નાનકડો ઓરડો, ઓરડામાં નાનકડી બારી, પણ કલ્પનાની પેલી જીવલી કયાં? શેઠ બધું સમજાવતા ગયા. રોજ સવાર સાંજ કેટલી ચા જોશે? એ બધું હું તને ગણતરી કરીને કહી દઈશ. પણ અત્યારે તો તું તારો થાક ઉતાર અને અહીં અમારા ઘરની ચા પીને જો તારા જેવો સ્વાદ છે કે નહીં? પોતાના ફળિયામાં કામ કરતી છોકરીને જોરથી અવાજ દેતા શેઠ બોલ્યા, અરે જીવલી, ગરમાગરમ બે કપ ચા લેતી આવજે. આ જીવલી વર્ષોથી અમારે ઘેરે જ રહે છે. મા બાપ વગરની અનાથ છે. ઘણી ડાહી છે. ઘરનું બધું કામ ફટાફટમાં કરી નાખે છે. નામ સાંભળતા જ સુરેશ અચંબિત રહી ગયો. હજુ આગળ વિચારે એ પહેલાં તો જીવલી ચાના કપ લઈને હાજર. ચાનો કપ હાથમાં લેતા સહેજ રીતે એક નજર જીવલી તરફ નાખી જ લીધી. આ તો ગજબ કહેવાય! મારી કલ્પનાઓનું જોર કે પછી માનો આશીર્વાદ? પ્રેમાળ આંખોથી જીવલીને જોઈ જ લીધી. કેસરિયા ઓઢણામાં સજેલી રૂપાળા મુખવાળી જીવલીએ પણ એક મીઠી નજરે સુરેશને જોઈ જ લીધો. ઓરડાની બારીમાંથી આવતા ફરફરાટ પવનને કારણે માના સાડલાનું મસોતું ઊડીને સુરેશના ચહેરા પર આવી ચડ્યું. મા સાડલાનું મસોતું ખરેખર આશીર્વાદરૂપ બની ગયું. મિત્રો, વાર્તા કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂર જણાવજો. ધન્યવાદ મિત્રો.